તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. મારું ગામ દેરાડા. હું રામજીભાઈ બોલું છું, Ramjibhai Dharjiya. હવે આ જે જૂનાગઢથી જે રામદેવરા એટલે કે જૂના રણુજા જે જાત્રા એ રામદેવ પીરના જાય, એ આજ તારીખ છે 8/9/2024 અને આજ રવિવાર. આજ મેળો છે. જુઓ કે તરણેતરનો મેળો, આજ પાંચમનો ભરપૂર મેળો છે. અને આ લોકો જૂનાગઢથી ઠેઠ હાલી નીકળ્યા છે, પગપાળા. આપણે આગળ જાય એટલે પેડલ કે પેડલ જાત્રા એ જાય છે. અને અત્યારે અહીંયા રસ્તામાં મારી વાડી છે, ત્યાં આપણે જમવાનું એમને તૈયાર થઈ ગયું છે અને એમને અહીંયા વાડીએ રોકવામાં આવ્યા છે. આ પછીનો પોઈન્ટ આપણે જુઓ કે ચિત્રાખડા સેલાભાઈની અહીંયા બપોરનો સમય થશે. અહીંયા મારી વાડી છે, અહીંથી અંદર આપણે વળવાનું છે અને આવે છે. જય બાબેરી, જય રામાપીર. આવો ભગવાન, આવો બધા પ્રભુ આવો. જય ભગવાન, જય ભગવાન. આવો. આપણે એના નામથી જઈ છીએ પછી. હાલે હાલે હાલે, કોઈ વાંધો નહીં. હાલે હાલે બેટા, આન પર જો ઓલું કરી આ બાજુ આવી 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 બસ. લાકડીઓ સાંગલા પરિવાર જે ખાલી પ્રભુ એમ ના ના, ખાલી 10 રૂપિયા તમે કાઢો. એ નો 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 નો, એવી રીતે ન કરાય. ઈ નહીં હું કોઈ બરાબર સરદાર ભગવાન અમે જેલા છે આપણે
ભલે ભલે તોય હાવ થારી એમનેમ ખાલી ન જવા દે.
ને જે કે ભગવાન 10
થારી ખાલી ન જાવ, ભલે તમે થારીમાં નાખવા જો બેન.
આવી ગયા ભાઈ ઓલા.
બસ એ હાવ થારી ખાલી ન કરે.
ભગવાન બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય, જય બાબેરી, જય બાબેરી. આવતા.
લાવો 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 આપણે.
અંદર ચેક કરી એ પછી આપે તમે એ પછી છે ને જય ભગવાન, જય
જય ભગવાન, જય ભગવાન. થોડું થોડું પાણી બેટા આપો હર્ષિતા.
હતું નહીં કે આપે.
બધાય નો મોણ
હાલો દીકરી,
થઈ રહે બેન, આમાં એકમાં પી લે હો.
હાલો હાલો હાલો
પીધું પાણી તમે?
હાલો પાણી પીધું તમે?
પી લીધું લગભગ.
તમે ચાલો વાંધો નહીં, કરાવો. હવે પાછા કંદોઈ નથી આપણી પાસે. ભલે નકર હાનનું તો એની દીકરીનું ઘર આવે, બપોર પછીનું ઘર આવે ને એની દીકરીનું આવે. લો ભલે તમે રોટલા ભલે પડ્યા, ભલે ભલે.
નહીં નહીં, આ ખાલી સોર ને.
હા બરાબર, નકર કોઈ ઓલું અગવડતા ન લેતા. સોરવામાં શાક લઈ અને જરાક ઓલું કરો,
પાણી
અગવડતા આખો દી પણ નહીં. પછી બપોરે જ્યાં સમય હોય પ્રમાણે બે
જો તમારું હાવ ઓછું છે ને.
મેં કાઢી નાખી આવી નાખી.
મને દઈ દીધું.
ભવાની જોઈ છે એમ છે.
રસોઈ આઈને પાવી આપી.
થોડી હાલો દીકરા.
માતાજી.
11:30 જેવું તો થયું છે, પણ એમ કહેશે કે હાલવું છે આરામનું, તો એમ કહેશે કે આરામ કરીએ નહીં અમારે ઓલું થાય, એટલે જો અહીંથી નીકળ્યા છે. જય બાબેરી, જય બાબેરી, જય બાબેરી. નાગજી ભગતની બધા આવે, 6 માણા છે અને ચિત્રાખડા જો આ દરવાજામાં ઝાંપામાં ગીર્યા એમના ચિત્રાખડા પહોંચી ગયા છે અને ચિત્રાખડા લગી દેરાડાથી હું સાથે આવ્યો. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. હાલો ચિત્રાખડા ગામ પહોંચ્યા છે. જય બાબારી, જય બાબારી.